પાલનપુરના ટોકરીયા ગામે 2 દિવસ પહેલા ગુમ થયેલ બાળકની ગઈકાલે રાત્રે હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં જ ગઢ પોલીસ સહિત જિલ્લા પોલીસ વડા ગઈકાલે રાત્રે જ ગામમાં પહોંચીને હત્યારાઓને પકડી લેવા તપાસ હાથ ધરાઈ છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા 11 વર્ષીય બાળક, જેનું નામ મોહમ્મદ શેરશિયા નીકળ્યું હતું, જેનું અજાણ્યા ઇસમો દ્વારા અપહરણ કરાયું હોવાનું 14 જુલાઈના રોજ ગઢ પોલીસ મથકે બાળકની માતાએ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ 15 જુલાઈની રાત્રે 7:30 વાગ્યાની આસપાસ બાળકની હત્યા કરેલી લાશ દેખાતા જાણ કરાઈ હતી, જ્યાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ 11 વર્ષીય બાળકની નિર્દયતાપૂર્વકની હત્યા કરાતા ગામમાં ચકચાર મચી હતી અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની ગંભીરતાના પગલે ગામ આખું પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું હતું. આજે વહેલી સવારે મૃતક બાળકની લાશને પીએમ અર્થે પાલનપુર સિવિલમાં લાવવામાં આવી હતી.
ઘટનામાં પરમ દિવસે ફૌજના રાતે 10 વાગે આ છોકરો ગાયબ થયો, એટલે એ લોકોને જાણ થઈ કે ભાઈ છોકરો આપણો ઘેર નથી આવ્યો. એના પછી ગોમ લોકોને બધાને તહકીકાત કરી, રાતે ખોળ્યો આખી રાત. પછી સવારમાં પોલીસ કેસ કર્યો. પછી કાલ હોદના 6-7 વાગે અંદાજે એક ટાકરવાડાના ભાઈએ એની લાશ જોઈ અને એને ગોમમાં જાણ કરી, એટલે આ લોકો પોલીસે હાજર જ હતી ટોકરિયામાં. પછી ભાઈ મોહમ્મદભાઈ મંત્રી ને અયુબભાઈ મેમદા ને એ લોકો પોલીસની ગાડી હાથે લઈને ત્યાં જ્યાં ને એના પછી બીજી પોલીસ આવી. એના પછીનું કંઈ ડિટેલ મળી નથી હજુ, આરોપીનો કોઈ સુરાગ મળ્યો નથી.
કેવી હાલતમાં લાશ મળી છે?
હાલતમાં એટલે મેં જાતે લાશ નથી જોઈ, પણ લોકોના કહેવાથી એમ કહું છું કે એક આંખ ફોડી નાખી છે, પછી અહીંયા સરી મારેલી છે અને ઢેચણમાં બે ધબ્બા છે લોહીના, એ હાલતમાં લાશ જોયેલી છે.
કોઈ શકમંદોને?
શકમંદમાં હાલ કોઈનું કહી ન શકાય ને.
શું માંગ છે?
પોલીસ તપાસ કરીને આરોપી સુધી પહોંચે અને આરોપીને બહાર લાવે તો નેક્સ્ટ ટાઈમ આ ઘટના બીજી આવી રીતે કોઈ ઘટે નહીં ગામમાં. બીજો વિચાર કરે, આવી કોઈ ઘટના બનાવ બને ને એના પહેલાં વિચાર કરે કે ભાઈ આવું કરશું તો આ પકડાઈ જાવ, પોલીસ આપણને પકડી લે. અને પોલીસની હાલ સુધીની કામગીરી અમને સારી લાગે છે.
શું નામ
પોલીસ અમારી સાથે છે અને પોલીસ પકડી લે.
આપનું નામ?
મારું નામ ભીખાભાઈ ગેમરભાઈ ચૌધરી, ગામ ટોકરીયા.
સિવિલમાં પણ પરિવારજનો તેમજ ગ્રામ્યજનોનું ટોળી ઉમટી આવ્યું હતું. જોકે અંતે પોલીસની સમજાવટ બાદ પરિવારજનોએ આ બાળકના મૃતદેહને ગામમાં લઈ જઈ દફનવિધિ કરી હતી. તો બીજી તરફ ગઢ પોલીસ, એલસીબી, એસઓજી સહિતની પોલીસની ટીમો દ્વારા ગામના સીસીટીવી ફૂટેજ ખંગાળી ઝડપીમાં ઝડપી હત્યારાઓને પકડી લેવાના પ્રયાસો હાથ ધરાયા છે.
ગામ ટોકરિયાનો છોકરો છે, 11થી 12 વર્ષનો, એનું આજે મર્ડર થઈ ગયું છે. અમારે તો પોલીસ હાલ અમારા હાથે જ સંપૂર્ણ સહકાર પોલીસ આપે અને અમારે ચોર પકડીને પોલીસ આપે, અમારે એટલી જ બધાની માગણી છે, બીજી કોઈ માગણી નથી.
કોના દ્વારા બાળકને હત્યા કરવામાં?
એ કોઈ નક્કી નહીં, અમે શકની નજરે હાલ પોલીસે પકડાય, બાકી અમે કોઈને એમ કહીએ કહેતા નહીં કે આ ભાઈએ જ મારી નાખ્યો, એ અમને કોઈને ખબર નહીં.
કોઈ અંગત અદાવત?
ના, એવી કોઈ અંગત અદાવત નહીં.
શું માંગ છે તમારે?
અમારે તો ખાલી પોલીસ એમ કે આરોપી આપે હાજર કરે બસ.
આરોપી આપે.
પોલીસ છેલ્લે મોહમ્મદ હનીફ નૂર મોહમ્મદ.
શું નામ તમારું?
ભાઈ, અમને ગામમાં પહેલાં થોડો બે ચાર માણસો પર શક હતા, બરાબર? તો એ શકના બુનિયાદ પર અમે થોડી ઇન્ક્વાયરી કરી, કારણ કે ડાયરેક્ટ કોઈના પર આપણે શક ના, ડાઉટ ના કરી કે, કારણ કે સાથે ગામમાં રહેવાનું. એટલે અમે પહેલી ઇન્ક્વાયરી કરી કે ભાઈ, માણસ તે હાજર છે ગામમાં. પછી થોડી અમને કડી મળી તો પછી અમે એક બે માણસોને ફિલ્ડિંગ પર વરાઈ, બરાબર? તો એના સાથે બીજા માણસને લગાડ્યો, કીધું ભાઈ, તમને લઈને એમને આવો, હું જે એડ્રેસ આપું તે એડ્રેસ પર આવો. એ ભાઈને લઈને આવ્યા એડ્રેસ પર. પછી જે બીજો માણસ હતો એને મેં કીધું, ભાઈ, તમારો જે મોબાઈલ છે એનો મોબાઈલ લઈ લો અને એની ચાવી લઈ લો અને ડ્રાઇવિંગ સીટ પર તમારો કબજો કરી નાખો. તો એમાં એક બીજો માણસ જે હતો એ છટકી ગયો. છટકવા દો, પણ જે બીજો છે એ માણસને તમે સાથે લઈને પછી હું ત્યાં રસ્તામાં પહોંચી ગયો. એમના સાથે બીજો તીસરો માણસ જે કોન્ટેક્ટમાં હતા. હવે આરોપી છે કે નથી આપણને હજી ખબર નથી. તો અમે ચાહતા હતા કે ભાઈ, પોલીસની ટીમ આવે, અમારા માણસોને, પછી એ માણસના કોન્ટેક્ટથી આ બધું આખું ગ્રુપ પકડાય. પણ એ બધું મેનેજ કરવાના પહેલે પહેલે પોલીસ પહોંચી ગઈ, એટલે એ માણસ ત્યાંથી છટકી ગયો અને આ માણસને અમે સીધા પોલીસના હવાલે કરી.
અત્યારે કેટલા માણસના પોલીસ હવાલે કર્યા?
હાલ એક જ માણસને અને એક બીજો માણસ ગામમાંથી ગલ્ફ પોલીસ સ્ટેશને એની ધરપકડ કરી.
બાળકને કેવા પ્રકારની હાલતમાં લાશ મળી?
એને એક અંજાન જગા પર મળી, જે મતલબ કે ટોકરિયા અને ટાકરવાડાની બાદરપુરાની સીમાની મતલબ કે અંદર. હવે આપણે એટલી બધી નોલેજ નથી કે સીમા બાદરપુરાની લાગે છે કે ટોકરિયાની, બાકી ગામ રોડથી મતલબ 1 કિલોમીટર દૂર.
અને કેવી દુર્દશામાં લાશ મળી હતી એમ?
લાશ એને કે ભાઈ, આ અહીંયા મતલબ કે ચાકાથી મતલબ કે એના અંદર ત્રણ ચાર અંદરમાં ઘા મારેલા છે. બીજું કે અહીંયા એના કોઈ પથ્થર હોય યા હથોડી હોય એવું માર્યું, જેના કારણે તેનો આંખનો એક ડોળો એ બહાર નીકળી ગયો અને મતલબ કે બધું આખું આ માથું એક સુજાઈ ગયેલું છે.
આ ઘટના ઘટી છે, શું કહેશો બાબત?
આ બાબતમાં થઈ શકે છે કે એ માણસને કંઈ કોઈનાથી કોઈ એવું હોય કે ભાઈ, કંઈ તાલુકાત હોય, એના છોકરો કંઈ વીકનેસ હોય તો એને રસ્તાથી સાફ કરવા માટે એને મતલબ કે આવું કદમ, પણ હજુ સુધી એ બાબતમાં આપણને પૂરી ખબર માહિતી નથી.
શું માંગ છે તમારી?
માંગ એ છે કે ભાઈ, ગમે જો કોઈ બી માણસ હોય તો એ આરોપીને પૂરેપૂરી જે સજા છે એ સજા થવી જોઈએ.
શું નામ તમારું?
મારું નામ છે મોહમ્મદ સોહેલ.